નમસ્કાર મિત્રો રાધે રાધે જય શ્રી કૃષ્ણ મિત્રો નવા વર્ષના મારા અને મારા પરિવાર તરફથી તમને સૌભાગ્ય પ્રાપ્ત થાય મિત્રો ભગવાન કોને કેટલું આપે છે આ મનુષ્ય સમજી લેતો બધી ચિંતાઓ મટી જાય છે મિત્રો આજે તમને એક એવી હકીકત થી વાકેફ કરાવીશ જે સાંભળી ને તમારો ભગવાન પ્રત્યે વિશ્વાસ વધી જશે અને જે માણસ પૈસા પાછળ દિવસ રાત પાગલ થઈને ફરે છે ચોરી લૂંટ કપટ હિંસા નો સહારો લઈને જે મનુષ્ય ધન કમાવા માં લાગ્યા છે તેમના માટે આ વિડીયો મોટી ચિંતા હોય તો એ છે કે સૌથી વધુ રૂપિયા ક્યાંથી કમાઈ શકીએ અને રૂપિયા કમાવા માટે કઈ પણ કરવું પડે તો તે કરવા માટે પણ મનુષ્ય તરત જ તરત તૈયાર થઈ જાય છે મનમાં હજારો પ્રકારની ચિંતાઓ રહ્યા કરે છે કે રૂપિયા વગર કેવી રીતે જીવનની જરૂરિયાતો પૂરી કરીશું કેવી રીતે બાળકોનું ભવિષ્ય સારું થશે રૂપિયા વગર દીકરીના વિવાહ કેવી રીતે થશે કેવી રીતે રોજિંદા જીવનની જરૂરિયાતો પૂરી થશે આવી બધી ચિંતાઓ લઈને આપણે બેઠા રહીએ છીએ તો મિત્રો આજની આ કહાની સાંભળીને તમારી આ બધી ચિંતાઓનું સમાધાન મળવાનું છે સવાલ એ છે કે ભગવાન કોને કેટલું આપે છે અને ક્યારે આપે છે داری માર એવું જોવા મળે છે કે જે લોકો ભગવાનમાં અતૂટ વિશ્વાસ રાખે છે તેઓ स्वयं ભૂખ્યા રહી લેશે પરંતુ बेमानी કરીને ભોજન નહીં કરે આજ કારણ હોય છે કે આવા લોકો ઘણી વખત ગરીબ રહી જાય છે તેઓ સત્ય નિષ્ઠાને અને ઈમાનદારીથી પોતાનું જીવન જીવતા હોય છે અને સારું મોડું પરિણામ બધું જ ભગવાન ઉપર છોડતા હોય છે આવા લોકોને ક્યારે અને કેટલું આપો છે તે કુદરત નક્કી કરતો હોય છે તેમ ના દુખ સુખ નો ખ્યાલ પર ભગવાન રાખતો હોય છે કેવી રીતે ભગવાન આવા લોકો નું ધ્યાન રાખતો હોય છે એ જાણવા માટે આ વિડિયો ને અંત સુધી સાંભળજો એક નગર માં એક જૂના ધર્મા પોતાના પરિવાર સાથે એક વૈદજી કહેતા હતા વૈદજી ખૂબ પ્રમાણિક અને ભગવાન માં વિશ્વાસ રાખતા હતા તેઓ ખૂબ ઈમાનદાર થી લોકો નો इलाज કરીને લોકોને રોગ મુક્ત કરતા હતા તેમનો એક નિયમ હતો કે તેઓ પોતાનો દર્દીઓ પાસેથી એટલા જ રૂપિયા લેતા હતા એટલા રૂપિયાથી તેમનો ઘર માટે એક દિવસનો સામાન ખરીદી શકાય मान लियो કે આજે પરિવારના ભરણપોષણ માટે 100 રૂપિયાની જરૂરિયાત છે તો આ વેદજી તેમનો દર્દીઓ પાસેથી ત્યાં સુધી જ પૈસા લેતા હતા જ્યાં સુધી 100 રૂપિયા ભેગા ન થઈ જાય ત્યાર બાદ આખો દિવસ મફતમાં इलाज કરતા હતા आ वेद जी सवार जारे घरे थी निकलता त्यारे तेमनी पत्नी घरनी जरूरी वस्तुओं लावा माटे एक कागड़ मा लखी ने आपती हती आ कागड़ पोता किस्सा मा राखी देता अने तेमना दवाखाना ने जई ने सौथी पहला भगवान ने प्रार्थना करता त्यार बाद तेओ ते कागर खोली ने वांचता हता ત્યારબાદ તેઓ આ બધી વસ્તુઓ હિસાબ લગાવીને જેટલા પૈસા થતા હતા એટલા જ પૈસા તે તેમના દદીઓ પાસેથી લેતા હતા જારે તેમના ઘર ખર્ચના પૈસા આવી જાય ત્યાં સુધી તેઓ પૈસા લેતા અને ત્યારબાદ ગમે તેટલા દરદીઓ આવતા તો પણ તેમની પાસેથી સારવાર કરવાનો 1 રૂપિયો પણ લેતા નહીં આવી જ રીતે તેમનું જીવન આનંદથી જીવતા હતા તેઓ ક્યારે પોતાના મોઢેથી કોઈ દરદી પાસેથી પૈસા માંગતા નહીં લોકો સ્વૈચ્છાથી જેટલા રૂપિયા આપતા તે એને જ ભગવાનના મોકલેલા સમજીને લઈ લેતા તેઓ દરેક કાર્ય ભગવાનની ઈચ્છા સમજીને જ કરતા રહેતા તેઓ એવું માનતા હતા કે ઈશ્વર હાથી માટે મણ અને કિરી માટે કણની વ્યવસ્થા જરૂર કરે છે તો પછી હું શું કરું વધારે કમાવા માટે દોડ્યા કરું આજે મારે જરૂરિયાત છે અને કાલ માટે નું કાલે જોયું જશે આવાજ વિશ્વાસથી તેઓ પોતાનું કાર્ય કરી રહ્યા હતા એક દિવસની વાત છે વૈદ્યજી એ સવારે પોતાનો દવાખાનું ખોલ્યું ભગવાનનું સ્મરણ કર્યું અને રોજની જેમ પત્નીએ આપેલા કાગળ કાઢ્યો અને તેઓ આ કાગળને વાંચવા લાગ્યા કાગળમાં પેલા તો ધર્નો અમુક જરૂરી સામાન લખેલો હતો જેવી રીતે દાળ ભાત શાકભાજી તેલધી વગેરે ત્યાર બાદ કાગળમાં નીચે લખ્યું હતું કે આપણી દીકરીના આવતા મહિને વિવાહ છે તેમના વિવાહમાં આવવા માટે દહેજનો સામાન ખરીદવો પડશે આ વ્યવસ્થા 1 મહિનામાં કરવાની છે આવું વાંચીને વૈદજી વિચારવા લાગ્યા કે મે આજ સુધી જે-જે સામાનની જરૂર પડી એટલા જ પૈસા કમાયા છે મારી દીકરી વિશે તો મે કેારે વિચાર્યું જ નથી કે દીકરી જારે મોટી થશે ત્યારે તેના વિવાહ માટે ધણા રૂપિયાની જરૂર પડશે હવે 8 લાખ બધા રૂપિયાની હું એક મહિનામાં વ્યવસ્થા કેવી રીતે કરીશ તેવા આ વાતના લીધે ઘણા ચિંતામાં હતા અને વિચારવા લાગ્યા કે અરે આ કામ માટે ચિંતા હું શું કામ करू આ કામ તો ભગવાનનું છે અને તે સ્વયં આના વ્યવસ્થા કરશે તો બસ મારું કામ કરીશ આટલું વિચાર્યા બાદ તે દર્દીઓને દવા આપવામાં વ્યસ્ત થઈ ગયા ત્યારે જ તેમણે જોયું કે એક મોટી ગાડી તેમના દવાખાના આગળ આવીને ઊભી રહે છે ત્યારબાદ એક વ્યક્તિ સૂટ બૂટ પહેરીને ઉતરે છે આ વ્યક્તિને જોઈને એવું લાગતું હતું કે તે ખૂબ અમીર ધનનો વ્યક્તિ હશે ત્યારબાદ તે અમીર માણસ વૈદ્યજી પાસે આવીને બેસી ગયો વૈદ્યજી વિચારવા લાગ્યા કે આ કોઈ દવા લેવા વાળો વ્યક્તિ હશે કેમ કે આવી રીતે વૈદ્યજી પાસે રોજ ઘણા લોકો ગાડીઓ લઈને આવતા હતા એટલે વૈદ્યજી એ પેલા વ્યક્તિને પૂછ્યું કે એ ભાઈ તમને શું તકલીફ છે જણાવો અને વૈદ્યજી તેમનો હાથ પકડીને તેની નાડી જોવા લાગ્યા ત્યારે તે અમીર વ્યક્તિ બોલ્યો વૈદ્યજી મને કોઈ તકલીફ નથી હું તો બસ આમ જ બાદ તે અમીર વ્યક્તિ પોતાનો પરિચય આપવા લાગ્યો અને કહ્યું વેદજી મારું નામ કાનજી છે હું ભારતનો રહેવાસી છું પરંતુ પાછલા જ્ઞા વર્ષોથી વિદેશમાં રહીને મારો કારોબાર કરું છું आज थी पंदर वर्ष पहला हूँ विदेश थी अहिया आवयो हतो त्यारे अचानक ज तमारा दवाखाना सामे मारी गाड़ी ना टायर नु पंचर थयु हतु त्यार बाद ड्राइवरे टायर खोलियो अने पंचर करावा जतो रहयो ત્યારે ગરમી ખૂબ જ હતી અને હું મારી ગાડી પાસે ઉભો સમય ગરમી ખુરશી આપી અને હું તમારી પાસે બેસી વાતચીત કરવા લાગ્યો ત્યારે મેં જોયું હતું કે એક ચાર વર્ષ થી નાની બાળકી તમારી પાસે રમતી હતી અને તમને કહી રહી હતી કે પિતાજી મને ભૂખ લાગી છે ચાલો જમી લઈએ ત્યારે તમે તેને સમજાવી કે દીકરી થોડીવાર બાદ જમીશું ત્યારે હું સમજી રહ્યો હતો કે હું તમારી પાસે બેઠો હતો અને લીધે તમે જમવાનું હતા તે શકતા ત્યાર બાદ મે વિચાર્યું કે તમને એવું ન લાગે કે હું ખાલી ખાલી તમારી પાસે બેઠો છું એટલે મે તમારી પાસેથી દવા લેવાનો વિચાર કર્યો મને યાદ આવ્યું કે મારા લગનને 8 વર્ષ વીતી ગયા છે પરંતુ અમારે કોઈ સંતાન થયું ન હોતું મે સંતાન માટે ઘણી જગ્યાએ इलाज કરાવ્યો હતો કોઈ લાભ થયો ન હતો ત્યારે મે મારી સમસ્યા તમને જણાવી હતી ત્યારે તમે મને કહ્યું હતું કે જો ભાઈ ભગવાન ઉપર વિશ્વાસ રાખો ભગવાન પાસે દરેક સમસ્યાનો સમાધાન હોય છે ભગવાનનામાં કોઈ ચીજની કમી નથી હોતી દીકરા દીકરીઓ ધન દોલત સુખ દુઃખ જન્મ મરણ આ બધું ઈશ્વરના હાથમાં હોય છે આ કોઈ વેદ કે ડોક્ટર હાથમાં નથી હોતું જે કઈ પણ થાય છે તે વધુ ઈશ્વરની ઈચ્છાથી જ થાય છે સમય આવે ત્યારે પરમાત્મા જેને જેવી જરૂરિયાત પડે છે એવું આપે છે ડોક્ટર અને વેદ તો નિમિત્ત માત્ર હોય છે આવું બધું સમજાવ્યા બાદ તમે મને દવાની બે પડીકી આપી એક પડીકી મારા માટે અને એક પડીકી પત્ની માટે અને આ દવાનું સેવન કેવી રીતે કરવાનું છે એ પણ તમે મને બતાવ્યું હતું ત્યારે એ દવા મે મારા ખિસ્સામાં મૂકી અને હું એ દવાના પૈસા તમને આપતો હતો પરંતુ તમે એવું કહીને મારા પૈસા લેવાની ના પાડી કે આજનું ખાતું બંધ થઈ ગયું છે એ વાત જો મને સમજાતી નહોતી ત્યારે એક ત્રીજા વ્યક્તિએ આવીને મને જણાવ્યું હતું કે ખાતો બંધ થવાનું મતલબ છે કે વેદજી એ આજ ના ખર્ચ માટે જેટલા રૂપિયા ભગવાન પાસે માંગ્યા હતા એટલા થઈ ગયા છે હવે તેઓ કોઈ પણ દર્દી પાસેથી સાંજ સુધી એક પૈસો પણ નહીં લે આવું સાંભળીને મને ખૂબ જ આચાર્ય થયું કે વેદજી કેટલા મહાન છે કે તેઓ ફક્ત પોતાની જરૂરિયાત ના હિસાબ થી ધન કમાય છે તેમની અંદર વધારે ધન કમાવાની કોઈ જ નથી તમારી દવા એને હું મારા ઘરે જતો રહ્યો અને આ વાત મારી જણાવ્યું ત્યારે મારી પત્ની કહ્યું કે એ માણસ જરૂર કોઈ દેવતા હશે આવા લોકો ને ચિંતા ભગવાન કરે છે જેઓ બીજાની સેવામાં હંમેશા તત્પર રહેતા હોય છે અને તમારી બે પડીકીના लिदे आजे मारा घरे बेफुल जोवा बाळको छे અમે બંને પતિ પત્ની ખૂબ જ ખુશ છીએ અને રાત દિવસ તમારા માટે પ્રાર્થના કરતા રહીએ છીએ આજે 15 વર્ષ વીતી ગયા હું મારા کاروبار માં વ્યસ્ત રહેવાના લીધે તમને ધન્યવાદ આપવા માટે પણ ન આવી શક્યો આજે વ્યસ્ત હોવા છતાં પણ સમય કાઢીને હું તમારી પાસે આવ્યો છું કેમ કે અહીંયા મારી એક બહેન રહે છે તેમની દીકરી ના વિવાહ છે અને મારી બહેન વિધવા છે મે મારી ભાણકી માટે દહેજ નો સામાન ખરીદ્યો છે પરંતુ ભગવાન ની પ્રેરણા થી જારે હું મારી ભાણકી માટે દહેજ નો સામાન ખરીદ્યો હતો ત્યારે મારી આંખો સામે વારે વારે બાળકી નો ફોટો આવી જતો હતો જે બાળકી ને આજ થી 15 વર્ષ પહેલા મે તમારી પાસે જોઈ હતી મે વિચાર્યું કે એ બાળકી પણ મારી ભાણકી જેવી જ છે હવે તે વિવાહ યોગ્ય થઈ ચૂકી હશે એટલા માટે મે મારી ભાણકીની સાથે સાથે તે બાળકી માટે પર દહેજનો સામાન ખરીદી લીધો હું માનું જો કે ભગવાને જ મને આ કામની જવાબદારી સોંપી છે મને હવે એક સાથે બે વિવાહ કરવાનો સૌભાગ્ય પ્રાપ્ત થશે આ અમીર વ્યક્તિની આવી વાતો સાંભળીને વેદજી આચાર્ય ચકિત થઈ ગયા તેઓ વિચારવા લાગ્યા કે થોડીવાર પહેલાજ મે મારી પત્ની એ લખેલી चिट्ठी વાંચી હતી અને હજુ એક કલાક પણ નથી થઈ કે આટલું જલ્દી ભગવાને મારો કામ કરી દીધું ત્યારે વૈદજી મનમાને મનમા ભગવાનનો આભાર માનવા લાગ્યા કે વાહરે ભગવાન તમે ખૂબ મહાન છો તમે ખૂબ દયાળુ છો તમે અંતર્યામી છો वैद्य जी ए बात थी पर खूब आचार्य माता के आज सुधी तेमनी पत्नी एक चिट्ठी माँ जे जरूरत वस्तुओं लखी हती। ते वस्तुओं की व्यवस्था भगवान एक ज दिवस माँ करी आपता हता। पेलो अमीर व्यक्ति पर आज चिट्ठी वाची ने हैरान रही गयो ते समझी चुक्यो हतो के जे लोको भगवान ऊपर पोतानु बधु सौंपी ने निस्वार्थ भाव थी काम करे छे भगवान તેમનો ખૂબ ધ્યાન રાખતા હોય છે અને કોને ક્યારે કેવા સમયે કઈ વસ્તુની જરૂરિયાત છે તે સમય સમય તેમની જરૂરિયાતોને ધ્યાનમાં રાખીને તેમને જરૂરિયાતની વસ્તુઓ કોઈ પણ વ્યક્તિને માધ્યમ બનાવીને આપતા રહે છે કહેવાય છે કે એવો વિશ્વાસ રાખો જોઈએ જેવી રીતે એક નાનો બાળક પોતાના માતા-પિતા ઉપર રાખે છે માતાપિતા પોતાના બાળકને ગમે તેટલો ઉછાળે તો પણ બાળક ભયભીત નથી થતો કારણ કે તેમને ખબર હોય છે કે મારા માતા પિતા મને નીચે નહીં પડવા દે તેમને ભરોસો હોય છે કે તે મને થવા દે એટલા માટે તે બાળક રડવાની જગ્યાએ હસતો હોય છે આવી જ રીતે જે માણસ ભગવાન પર ભરોસો કરે છે ભગવાન તેમને ક્યારે નિરાશ નથી કરતા परंतु तमरो भरोसो भगवान प्रत्येक पेला बालक जेवो होवो જોઈએ કાજ તમાર મનમાં ભગવાન ઉપરનો વિશ્વાસ દગમગી જાય તો ભગવાનને દોષ ન દેવો જોઈએ કે ભગવાન મારી મદદ ન કરી ભગવાન કહે છે કે હે પ્રાણી તું એ જ કરજે હું चाहું છું તો થશે એ જે તું ચાહે છે અને જો કરીશ તું એ જે તું ચાહે છે પરંતુ થશે એ જે હું चाहું છું ધરા લોકો આ વાતની પર ફરિયાદ કરે છે એ ભગવાન અમારો સાંભળતા જ નથી તો હું તેમને કહેવા માંગુ છું કે કદાચ તમારો પુરુષો કમજોર છે अथवा તો તમે એ નથી કરી રહ્યા જે ભગવાન કહે છે તમે ક્યાંક ને્યાંક તેમના દ્વારા બતાવવામાં આવેલા પથ પરથી ભટકી રહ્યા હશો તમે ભગવાનની કૃપા મેળવવા માંગો છો તો એક નિયમ બનાવો અને ભગવાન દ્વારા બતાવવામાં આવેલા માર્ગ ઉપર ચાલો અને પણ કાર્યમાં હું પોતે છું એવો ભાવ ન રાખો કરવા વાળો તો ભગવાન છે તમે તો માત્ર નિમિત્ત છો તમારી સાથે જે પણ ઘટનાઓ ધટે છે સારી અથવા ખરાબ એ બધી ઘટનાઓ ભગવાનની ઈચ્છા જ ઘટે છે मित्रों आशा के वार्ता तमने पसंद आई हसे तो आवाज धार्मिक वीडियो जो चेनल ने लाइक सब्सक्राइब नी साथे बेल आइकन पर प्रेस कमेंट में राधे राधे जय श्री कृष्ण अवश्य लखजो